શેર હોલ્ડર બનાવી આ કંપની સ્થાપવામાં આવી હતી આ કંપની ધીમે ધીમે આગળ વધતા બે હજાર ને આઠમાં નવ કરોડના લોસમાં આવી ગયું અને બે હજાર બે હજાર આઠમાં લોસમાં આવી એટલે કંપની બંધ કરવામાં આવી ત્યારબાદ યંગ ઇન્ડિયા નામની એક કંપની કોંગ્રેસ દ્વારા શરૂ કરવામાં આવી તેમાં અડત્રીસ ટકા શેર હોલ્ડર રાહુલ ગાંધી અડત્રીસ ટકા શેર હોલ્ડર સોનિયા ગાંધી બાર ટકા શેર હોલ્ડર શેખ મિત્રોડા અને બાર ટકા શેર હોલ્ડર એક કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા આ યંગ ઇન્ડિયા નામની કંપની શરૂ કરવામાં આવી પચાસ લાખ રૂપિયા દઈ અને આ ખાતામાં જે હતી કંપની એજીએલ એજીએલને લઈ લીધી એના શેર પણ ટ્રાન્સફર કરી દીધા અને જે એની બે હજાર કરોડની જ્યારે બે હજાર બે હજાર કંપની બંધ થઈ ત્યારે બે હજાર ચોળ પ્રોપર્ટી હતી નેશનલ હેરાલ્ડ એ બધી પોતાના નામે કરી દીધી અને કોઈને પણ કાય ઉપર ન દેવું પડે એવો કિંમત ગોઠવી અને જે કોંગ્રેસે ભ્રષ્ટાચાર કર્યો છે એના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી વતી આ ધરણા વિરોધ પ્રદર્શન અને કોંગ્રેસનો પુષ્પાધરણનો કાર્યક્રમ આપવામાં આવ્યો